ગઈકાલે અમે કપડાં લેવા ગયા હતા તો એવો બનાવ બન્યો કે દુકાનદારે અમને એવું કીધું, કપડાં લીધા, મેં મને પસંદ નહીં આવ્યા તો મેં વધારે કીધું કે હજી કપડાં કાઢો, તો એને ઝાઝા કપડાં ખોલીને પછી એમ કીધું કે પૈસા આલવાના હતા ને તારે, એમ કે આ તારી પત્ની આવી હશે, એમ કે કેટલા ને જોડે ફરી હશે ને કેટલા એને રહી હશે ને કેટલા લાડા કર્યા હશે એમ કીધું. પછી એમને કીધું કે તમને કેવી રીતે ખબર પડી? તો એને કીધું કે એનું શરીર જોઈને મને ખબર પડી જાય એમ કીધું.
હા સર, કાલ કાલે કપડાં લેવા ગયેલા અમે દુકાને, તો કપડાં લીધા, કપડાં દેખ્યા, પછી અમે પાછા કપડાં લઈને આવતેલા એ દુકાનદારે કીધું કે તારો ભાઈ છે તે આવું છે ને તેવું છે ને કેટલા લાડા કર્યા હોય ને કેટલા હાથે ગયો હોય ને એવું કીધું. મેં કીધું તમને કઈ રીતે ખબર પડી? તો કે એમનું શરીર દેખીને જ ખબર પડી ગઈ એમ કીધું. અને એવું બી કીધું કે કપડાં કે તમારા ભીલ લોકો કપડાં લેતા નથી ને ભીલડા કે ખોળાવી ખોળાવીને જતા રહે એવું કીધું. મનેશ.
જોહાર, નમસ્કાર. ગઈકાલે આ બાજુમાં ઉભેલા બેન, જે સામે તમને દુકાન દેખાય છે, એની દુકાન પર કપડાં લેવા આવ્યા હતા અને કપડાની પસંદગીમાં વાર લાગતા લાસ્ટમાં જે દુકાનદારે એમને ટિપ્પણી કરી કે એના પતિને એવું કીધું કે તારી બૈરી તો કેટલાને પસંદ કર્યા હશે, કેટલા ધણી રાખ્યા હશે અને આવી બૈરી રાખીને તું શું કરે, તને છેતર્યો આણે. આવી ખોટી ટિપ્પણી કરી અને જાતિવાદક શબ્દો વાપર્યા, જેમ કે આ ભીલડા તો કપડાં પસંદ કરવામાં ઘણી વાર લગાડે છે, આવા શબ્દોનો ઉચ્ચારણ કર્યો. ખરેખર આ માનવતાની દ્રષ્ટિએ ખોટું કહેવાય. એ પોતે પાંસઠ વર્ષના વૃદ્ધ વ્યક્તિ છે, એમને પણ દીકરી હશે, એમને પણ બેન હશે, એમને પણ માં હશે. જો હું દુકાનદાર હોઉં અને એની બેન દીકરી મારી પાસે આવે અને હું આવી કોમેન્ટ કરું કે તમારી દીકરી કેટલા જોડે સૂતી હશે, કેટલા જોડે રહી હશે, તો એમને ત્યારે પ્રતિક્રિયા કેવી હશે? આપણે આવો વિખવાદ ઉભા ઊભો કરવા કરતા આપણે બધા એક જ છે. દરેક સમાજ આપણો ભાઈ બહેન છે, દરેક બેન આપણી બેન છે, દરેક માં આપણી માં છે. એવું ચાલીને એવું માનીને કેમ નથી ચાલતા? બીજી વખતે આવી ભૂલ ના થાય એવું ધ્યાન રાખવું. દરેક દરેક વેપારીઓને આ સંદેશ છે આ વિડીયો દ્વારા કે આ દુકાનો તમારી આદિવાસી સમાજ દ્વારા જ મોટા ભાગે ચાલે છે. જો બીજી વાર આવી તમે ભૂલ કરશો, બીજી વાર અમારી બેન દીકરીઓ પર આવી ટીકા ટિપ્પણીઓ કરશો તો ઉગ્ર આંદોલન થશે અને આ દુકાનો બંધ કરવામાં આવશે અને કોઈ જોડે વેપાર કરવામાં આવશે નહીં, એનું ધ્યાન રાખવું. આ પ્રથમ સંદેશ છે. આભાર, ધન્યવાદ.
ગઈકાલે આ બેન મારા પાસે કપડાં લેવા આવેલા અને મારાથી ભૂલથી અપશબ્દ બોલાઈ છે, તે બદલ હું આ બેનની, એના પરિવારની, એના સમાજની માફી માંગુ છું. જાહેરમાં જાહેરમાં માફી.
જોહાર, જય ભીલ પ્રદેશ. આજે ગરબાડા બજારમાં એક દુકાનદારે આદિવાસી દીકરી પર અ, અભદ્ર ટિપ્પણીઓ કરી છે, ચારિત્રને લઈને અને અ, ભીલડા જેવા અપમાનજનક જાતિસૂચક શબ્દો વાપરીને સમગ્ર આદિવાસી મા બેન દીકરીઓનું અપમાન કર્યું છે. તે માટે અમે અહીંયા પોલીસ સ્ટેશન અ, અરજી આપી છે અને કડકમાં કડક કાર્યવાહી કરવા અને એટ્રોસિટી એક્ટ મુજબ પણ કાર્યવાહી કરવા માટે અ, રજૂઆત કરી છે. સાથે સાથે ગરબાડા તાલુકાના દરેક દુકાનદારોને જણાવવા માંગીએ છીએ કે આ આદિવાસી સમાજના માધ્યમથી તમારા ઘર અને તમારી દુકાન ચાલે છે, તો આદિવાસી સમાજને ક્યાંય પણ તોછડું વર્તન કરવામાં આવશે કે એમનું અપમાન કરવામાં આવશે તો એ ચલાવી લેવામાં આવશે નહીં.
જોહાર. ગઈકાલની જે ઘટના બની છે, જે આપણા મનીષભાઈ અને એમના પત્ની જોડે હતા અને જે દુકાનદાર સાથે જે ઘટના બની છે એ બિલકુલ માનસિકતા ધરાવતા દુકાનદારે જે પણ કંઈ શબ્દનો ઉપયોગ કર્યો છે, જેમ કે જાતિવાચક શબ્દ જેવું લાગે છે, ભીલડા જેવો શબ્દનો ઉપયોગ કર્યો, તો અમારા આદિવાસી સમાજ પર આ ખોટી ટિપ્પણી કરી રહ્યા છે, તો કાયદેસરની કાર્યવાહી કરે એવી અમારી આદિવાસી સમાજ તરફથી પણ માંગ છે. અને જે બેન સાથે ઘટના બની એ કોઈ પણ અન્ય સ્ત્રી સાથે આવી ઘટના ન બને એ તમામ દુકાનદારોએ ધ્યાને લેવું જોઈએ.